જય માતાજી મિત્રો, આજે આપણે ફરાળી પ્રીમિક્સ બનાવીશું, એટલે કે ફરાળી લોટ બનાવીશું, જેને તમે એકવાર બનાવી અને મહિનાઓ સુધી તમે તેને સ્ટોર પણ કરી શકો છો. તો ચૈત્રી નવરાત્રિ આવી છે તો એ પહેલે જ દિવસે આપણે આ લોટ બનાવી અને નવે નવ દિવસ તમે તેનો લાભ લઈ શકો છો. તેનાથી તમે ઢોકળા બનાવી શકો છો, ઉત્તપમ, ઈડલી, અપ્પેમ, ફરાળી ઢોસા, હાંડવો બધું તમે આનાથી બનાવી શકશો. તો આપણે પરફેક્ટ માપ સાથે જ આ લોટને બનાવવાનો છે. તેની માટે મેં અહીંયા એક કપ જેટલો સામો એટલે કે આપણે મોરૈયો લઈ લેવાનો છે, એટલે વજનમાં આપણે બસો ગ્રામ જેટલો લેવાનો છે. સાથે આપણે એક ચતુર્થાંશ કપ જેટલા સાબુદાણા લેવાના છે. આપણે રેગ્યુલર યુઝ કરતા હોય તે જ લેવાના છે, એટલે કે ચાર ટેબલ સ્પૂન જેટલા સાબુદાણા લઈ લેવાના છે. તો હવે આપણે એક મિક્સર બાઉલ લઈ લેવાનું છે. આપણે આ પરફેક્ટ રેસીપી તમે બનાવશો તો તમારું આ ફરાળી લોટ એકદમ સરળ રીતે બની જશે. તો તેને આપણે બંનેને એક મિક્સર બાઉલમાં લઈ લેશું. સાથે આપણે આઠથી દસ મરીના દાણા પણ લઈ લેશું, જેથી કરીને જ્યારે પણ તમારે આ આમાંથી જે પણ વસ્તુ બનાવવી હોય તો આપણે મરી અને અડધી ચમચી મીઠું પણ નાખી દઈશું, તે નાખવાની જરૂર નહીં પડે અને સીધું તમે દહીં કે છાશ નાખી અને તેને તમે ઉપયોગ કરી શકો છો. તો આપણે આવી રીતે આવું દરદરું પીસી લેવાનું છે. તમે ગમે તેટલું પણ ચલાવશો તો તો પણ તમારું આવું દરદરું જ પીસાશે આ. તો આપણું ફરાળી પ્રીમિક્સ એટલે કે ફરાળી લોટ રેડી થઈ ગયો છે. તેને તમે ફ્રીજ વગર બે મહિના સ્ટોર કરી શકો છો અને ફ્રીજમાં તમે સાતથી આઠ મહિના માટે સ્ટોર કરી શકો છો. તો ચૈત્રી નવરાત્રિ શરૂ થઈ ગઈ છે, તો આ લોટને પહેલેથી જ બનાવીને રાખી દો અને નવે નવ દિવસ તમે અલગ અલગ ફરાળી વસ્તુ ખાઈ શકો છો. અને જો તમને આ મારી રેસીપી ગમી હોય તો લાઇક કરજો, મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકનને દબાવવાનું બિલકુલ ના ભૂલશો. અને તમને આ મારી રેસીપી કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જય માતાજી મિત્રો.